નમસ્તે મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં સમયને ખૂબ જ શક્તિશાળી ગણવામાં આવ્યો છે. તે સમયનું ચક્ર જ છે જે મનુષ્યને ફાયદા, નુકસાન અને જીવન મૃત્યુનો પરિચય કરાવે છે. મિત્રો, તમે જોયું હશે કે જ્યારે સમયનું ચક્ર બદલાય છે ત્યારે તે રાજાને ગરીબ અને ગરીબને રાજા બનાવી દે છે. એવું માનવામાં આવે છે કે સમયના કારણે જ મનુષ્યના જીવનમાં સુખ આવે છે અને ક્યારેક દુઃખ પણ ભોગવવું પડે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા જીવનમાં શુભ સમય આવવાનો છે તે અગાઉથી કેવી રીતે જાણી શકાય? જો નહીં તો આજના વિડીયોમાં ચાલો તમને એવા સંકેતો વિશે જણાવીએ જે તમને તમારા જીવનમાં પરિવર્તનની આગાહી કરવામાં મદદ કરી શકે છે, જેના વિશે ભગવાન કૃષ્ણએ પોતે નારદજીને કહ્યું હતું. નમસ્કાર મિત્રો, સુખી સત્સંગમાં તમારું સ્વાગત છે. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલ વાર્તા અનુસાર જ્યારે નારદજી એક દિવસે ભગવાન કૃષ્ણને મળવા આવ્યા ત્યારે તેમણે તેમને પૂછ્યું, મને કહો કે કોઈ પણ મનુષ્ય પોતાના જીવનમાં આવનારા શુભ સમય વિશે અગાઉથી કેવી રીતે જાણી શકે છે? ત્યારે ભગવાન કૃષ્ણએ જવાબમાં કહ્યું કે હે દેવર્ષિ, સમય બદલાતા પહેલા હું પોતે પ્રાણીઓ, પક્ષીઓ, નાના બાળકો અને મારા ભક્તો દ્વારા કેટલાક સંકેતો મોકલું છું, જે જ્ઞાની લોકો સહજતાથી સમજી શકે છે, પરંતુ અજ્ઞાની લોકો સમજી શકતા નથી. પહેલો સંકેત એ છે કે જ્યારે કોઈ વ્યક્તિની આંખો ઘણીવાર બ્રહ્મ મુહૂર્તમાં ખુલવા લાગે છે અને તે આપમેળે ભગવાનને યાદ કરવા લાગે છે, ત્યારે એવું લાગે છે કે કોઈ તેને કોઈ દિશામાં લઈ જઈ રહ્યું છે. આવા વ્યક્તિએ સમજવું જોઈએ કે આવનારા સમયમાં તેના ભાગ્યના દરવાજા ખુલવાના છે અને તે સફળતાનો નવો માર્ગ શોધી કાઢશે. આવા સમયમાં હું પોતે તે વ્યક્તિને મદદ કરું છું. તો જો તમારી આંખો પણ બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે અને તમે તમારા જીવનમાં આવો ફેરફાર અનુભવ્યો છે તો નીચે કમેન્ટ કરીને અમને જણાવો. આ પછી બીજા સંકેતને સમજાવતા શ્રી કૃષ્ણ નારદજીને કહે છે કે હે બ્રહ્માના પુત્ર, જ્યારે કોઈ વ્યક્તિ ખુશ થવા લાગે છે અથવા તેના ચહેરા ઉપર હંમેશા સ્મિત દેખાય છે, એટલે કે તે સ્મિતથી ભરેલો રહે છે અને તેના ક્રોધ પર તેણે વિજય મેળવી લીધો હોય છે, ત્યારે સમજી જવું જોઈએ કે તેના જીવનમાં ખુશીનો વરસાદ થવાનો છે. જ્યારે આવી વ્યક્તિ કોઈ વસ્તુ વિશે વિચારે છે ત્યારે તેને તેની અપેક્ષા કરતાં પણ વધુ મળે છે. મિત્રો, તમે એ પણ સાંભળ્યું હશે કે ભગવાન પોતે ખુશ વ્યક્તિના હૃદયમાં રહે છે અને આવી સ્થિતિમાં જ્યારે વ્યક્તિનું મન ખુશ થવા લાગે છે ત્યારે સમજવું જોઈએ કે તેના જીવનમાં સારો સમય આવવાનો છે. આગળ ભગવાન કૃષ્ણ ત્રીજા સંકેત વિશે જણાવે છે કે જ્યારે કોઈ ગાય કોઈ વ્યક્તિના દરવાજે વારંવાર ખાવા માટે આવે છે અથવા વાંદરો ઘરમાંથી કંઈક જાતે લઈ જવાનું શરૂ કરે છે અથવા તેના ઘરના આંગણામાં જો કોઈ બિલાડી તેના બચ્ચાને જન્મ આપે છે અથવા કોઈ પક્ષી ઘરમાં માળો બનાવીને કિલકિલાટ કરવાનું શરૂ કરે છે, તો વ્યક્તિએ સમજવું જોઈએ કે આવનારો સમય વ્યક્તિને પહેલાં કરતાં પણ વધારે શક્તિશાળી બનાવશે અને તે તેના જીવનમાં નવી ઊંચાઈઓ પર પહોંચશે.
આ પછી ચોથા સંકેતને સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે નાના બાળકો કોઈ વ્યક્તિના ઘરે વારંવાર આમંત્રણ વગર આવવા લાગે છે અથવા તે વ્યક્તિને જોઈને વારંવાર સ્મિત કરે છે, ત્યારે તે વ્યક્તિએ પણ સમજવું જોઈએ કે આવનારો સમય ખુશીઓથી ભરેલો રહેવાનો છે અને તેના નવા સંબંધો બનવાના છે. મિત્રો, તમે વડીલોને કહેતા સાંભળ્યા હશે કે નાના બાળકો ભગવાનનું સ્વરૂપ છે અને હંમેશા તમારા માટે શુભ રહે છે. આ વિશે તમારો શું વિચાર છે? નીચે કમેન્ટમાં અમને લખીને જણાવો. પાંચમા સંકેત વિશે ભગવાન કૃષ્ણ કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિનો ખર્ચ ઓછો થવા લાગે છે અને પૈસા કમાવાના નવા સ્ત્રોત આપમેળે દેખાવા લાગે છે, ત્યારે તે વ્યક્તિએ જાણવું જોઈએ કે તેનો ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને તે પછી લક્ષ્મી પોતે તેના ઘરમાં રહેવાના છે. આવી સ્થિતિમાં તે વ્યક્તિ બધી સમસ્યાઓથી મુક્તિ મેળવવાનો છે અને તેના ઘરમાં પૈસા ટકી રહેવાના છે, જે પહેલાં નહોતા ટકી શકતા. ભગવાન કૃષ્ણ આગળ કહે છે કે આગામી સંકેત જે હું કોઈ વ્યક્તિને મોકલું છું જેથી તે જાણી શકે છે કે તેનો શુભ સમય આવવાનો છે, તે એ છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ પૂજાની થાળી પકડીને ભગવાનની આરતી કરી રહ્યો હોય અને તેને એવું લાગે કે ભગવાનની મૂર્તિ તેને જોઈને હસતી હોય, અથવા જો તેના ઘરના ઘણા સમય પછી મહેમાનો આવ્યા હોય, તો તેણે એ જાણી લેવું જોઈએ કે તેનો સમય સારો થવાનો છે. આ ઉપરાંત જ્યારે પણ કોઈ સ્ત્રીનો ડાબો ભાગ અને પુરુષનો જમણો ભાગ ધ્રુજવા લાગે છે, ત્યારે તેણે સમજી લેવું જોઈએ કે તેનો શુભ સમય આવવાનો છે. આ ઉપરાંત ભગવાન કૃષ્ણ સાતમા સંકેત વિશે જણાવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ વહેલી સવારે કોઈ શુભ કાર્ય કરવા માટે ઘરની બહાર નીકળે છે અને રસ્તામાં તેને ગાય માતાના દર્શન થાય છે અથવા કોઈ સંતના આશીર્વાદ મળે છે, તો આવી સ્થિતિમાં તે વ્યક્તિએ એ પણ સમજવું જોઈએ કે જે કાર્ય માટે તે ઘરથી નીકળીને જાય છે તે ચોક્કસપણે પૂર્ણ થશે અને તે કાર્યને સફળ થવાથી કોઈ રોકી શકતું નથી. અંતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદ, આ સિવાય જ્યારે કોઈ વ્યક્તિને સાંજે કોઈની પાસેથી પાણી ભરેલું વાસણ અથવા દૂધ ભરેલું વાસણ મળે છે અથવા કોઈ તેને મીઠાઈ આપે છે, ત્યારે પણ તેણે સમજવું જોઈએ કે તેનું ભાગ્ય ખુલવાનું છે. તો મિત્રો, આ 7 સંકેતો હતા. તેને જાણીને અને અનુભવીને તમે તમારા માટે આવતા શુભ સંકેતને ઓળખી શકો છો. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ કેટલાક અન્ય સંકેતો વિશે પણ જણાવ્યું છે, જે વ્યક્તિના જીવનમાં આવતા અશુભ સમય વિશે જણાવે છે. જો તમે ભગવાન કૃષ્ણ દ્વારા જણાવેલા અશુભ સંકેતો વિશે પણ જાણવા માંગતા હોય તો નીચે કમેન્ટ કરીને અમને જણાવો. તમને આજની પ્રસ્તુતિ કેવી લાગી? આખો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.